તમે જે John deere tractor જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે અને વન ઓનર ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. ભદ્રેશભાઈ, અજીતભાઈના હું તમને મોબાઈલ નંબર પણ આપી દઈશ અને ટ્રેક્ટરની બધી ડિટેલ પણ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. John deere પચાસ એકતાલીસ સી ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક અજીતભાઈ અથવા ભદ્રેશભાઈનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી વન ઓનર ટ્રેક્ટર છે, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં પચાસ ટકા જેવા ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. બાકી ટ્રેક્ટરની ટોટલ જવાબદારી, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર બે લાખ ને પાંત્રીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અજીતભાઈ, ભદ્રેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અજીતભાઈ, ભદ્રેશભાઈના ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસ વાળા નંબર પર ફોન કરી John deere tractor તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.